અંગૂઠે અમૃત વસે, લબ્ધિ તણા ભંડાર, તે ગુરુ ગૌતમ સમરીએ વાંછિત ફલદાતાર. અને કેવા છે આ વાંછિત ફલદાતાર ગુરુ ગૌતમ સ્વામી? આમ તો બેસતા વર્ષના શુભ દિવસે શ્રી ગુરુ ગૌતમ કથાનો પ્રારંભ થયો. પ્રત્યેક રવિવારે સવારે નવ વાગે એની યુટ્યુબ પર રજૂઆત થાય એવું આયોજન થયું. અને આજે આ અવિરત યાત્રા સાચે જ અવિરત રીતે કલ્પના કરી ન હોય તેવી રીતે છેક ત્રેવીસમાં સોપાન સુધી આવી છે. કદાચ આજ વાંછિત ફલદાતાર ગુરુ ગૌતમ સ્વામીની કૃપા નહીં હોય ને? અને ત્યારે આપણે એ જોયું કે સમવસરણમાં બિરાજમાન પ્રભુ મહાવીરે મહાપંડિત ઇન્દ્રભૂતિ ગૌતમને આત્માના અસ્તિત્વની ઓળખ આપી. એમના નાના ભાઈ અગ્નિભૂતિને કર્મ અને એનો આપણા જીવન પરનો પ્રભાવ દર્શાવ્યો. અને એથી વધુ તમે જુઓ કે પ્રત્યેક સોપાને મનુષ્ય જાતિને એક નવી દિશા આપે એવું દર્શન આપણને પ્રાપ્ત થાય છે. પહેલાં આત્માની મુખ્યતા, બીજું જીવન પર પડતો કર્મનો પ્રભાવ, જન્મો જન્મ સુધી ચાલતો એ કર્મનો પ્રભાવ, અને ત્રીજું જે પ્રભુએ વાયુભૂતિને કહ્યું એ એક જગતનું મહાન દર્શન એમણે આપ્યું અને મનુષ્ય જાતને ઉપકારક એવું આ દર્શન છે. કદાચ આને વિશે તમે ગહન ચિંતન કરશો તો ખ્યાલ આવશે કે આ દર્શન એ માત્ર કોઈ આકાશી દર્શન નથી. જૈન દર્શન એ કોઈ કાલ્પનિક રીતે ચાલતું દર્શન નથી. જૈન દર્શન એ કોઈ હવાઈ વાતોમાં ડૂબેલું દર્શન નથી. જૈન દર્શન એ તો ધરતી પર, આ ધરાતલ પર જીવતા માનવીને માટે એના જીવનને સુવાસિત કરે, સાર્થક કરે, અધ્યાત્મ પરાયણ કરે એવું આ દર્શન છે. અને એનો ખ્યાલ હજી આ ત્રીજે પગલે જ આપણને વાયુભૂતિ દ્વારા પ્રાપ્ત થાય છે કે બંને ભાઈઓનો નાનો ભાઈ વાયુભૂતિ એ પ્રભુ મહાવીર પાસે આવે છે અને એની સમક્ષ પ્રભુ એની એના ચિત્તની શંકા એ પ્રગટ કરે છે અને કહે છે કે દેહ અને આત્મા ભિન્ન છે કે નહીં એવી તારી શંકા છે. અને એનો ઉત્તર એ છે કે દેહ અને આત્મા ભિન્ન છે. આપણા કવિ જયંત પાઠકે એક સરસ કાવ્ય આપ્યું છે. કવિ કહે છે, આંખના વિશ્વાસે રહીએ ના ભાઈ મારા, આંખના વિશ્વાસે રહીએ ન ભાઈ મારા. આ જગતમાં જે દેખાય છે એનો વિશ્વાસ નહીં, વિશ્વાસ કોનો કરવાનો? કવિ બીજી પંક્તિમાં કહે છે, દલડું દેખે એ જ સાચું. તમારું હૃદય જુએ, તમારું ભીતર જુએ એ જ સાચું. ભીતરના નિંભાળાની આંચ વિના, જેમ કુંભાર પોતાની પોતાનો ઘડો નિંભાળામાં પકવે છે, એમ ભીતરના નિંભાળાની આંચ વિના નળિયું રૂપાળું, કદાચ આંચ ન લાગી હોય તો નળિયું બહારથી રૂપાળું લાગે, નળિયું રૂપાળું તો એ કાચું, તો એ કાચું રહી જાય છે. અને એટલે જ આપણું દલડું જુએ, આપણો આત્મા જુએ એ જ સાચું. આંખના વિશ્વાસે બાહ્ય જગતની પરિસ્થિતિએ રહેવાનું નથી. અહીં એક વાત આપણે સ્પષ્ટ પામી લેવી જોઈએ કે હકીકતમાં જીવનનું પરમ સત્ય એ દેહમાં નથી, દેહની આસપાસ નથી, દેહમાં રહેલું નથી, દેહની ચિંતા કરનારું નથી. જીવનનું પરમ દર્શન, પરમ સત્ય તો આત્મામાં છે અને એ આત્માની ઓળખમાં જ આપણા જીવનનો સર્વ આધાર છે. સામાન્ય રીતે આપણે જાણીએ છીએ આ જગતનો માનવી સહેજ કંઈ થાય અને તરત ટેબ્લેટ લઈ લે. કંઈક હજી શરૂ થયું છે કે એમ થાય કે સહેજ માથું દુખે છે તો એક ટેબ્લેટ, પછી જરા મન ગુમસુમ રહે છે તો બીજી ટેબ્લેટ, આમ ટેબ્લેટ પર ટેબ્લેટ એ રહેતો રહે છે. એટલે એક અર્થમાં કહીએ તો આજનો માણસ એ શરીરની ચાકરી, પોતાના ટાપટીપની ચાકરી, એમાં પોતાનું જીવન વ્યતીત કરે છે.
બીજા અર્થમાં કહીએ તો વિષયો, વાસના અને કષાયોના કર્મચારી બનીને એ કામ કરે છે પોતાના જીવનમાં. વિષય કહે અને દોડે, વાસના બોલાવે અને એને પાછળ દોડે. તો એ વિષય, કષાય, વાસનાથી એ દોડતો હોય છે. પણ જે વ્યક્તિ એને પાર કરીને, આ દેહની આસના વાસનાને પાર કરીને, આ દેહની આસપાસ ભમવાનું બંધ કરીને પોતાની અંદરના આત્માની સાચી સમજણ મેળવે છે, આપણા ગ્રંથો કહે છે એ દિવ્ય તેજથી પ્રકાશિત થાય છે. વિચાર કરો તમે, માત્ર શરીરની ચિંતા કરનારને માટે શું કહેવું? એક અર્થમાં એમ કહીએ કે એ વ્યક્તિ જીવનની ભૂલ ભૂલામણીમાં એવો ખોવાઈ જાય છે કે ક્યારે પોતાના શરીરની ચિંતામાંથી, શરીરની આસના વાસનામાંથી, શરીરની ટાપટીપમાંથી એ બહાર નીકળી શકતો નથી. એ ભૂલ ભૂલામણીમાં જ, અંદર ને અંદર જ, ભીતરમાં ને ભીતરમાં જ, શરીરની ચિંતામાં જ, શરીરની ચાકરીમાં જ ભીતર ભમતો રહે છે. અને પ્રાણી વૃત્તિની જેમ, એટલે પ્રાણીઓની માફક સદૈવ એ પોતાના જીવ જીવનની ચિંતામાં જીવે છે. એ પોતાની ટેવો, આદતો, વ્યસનો, સામાજિક આર્થિક ઘટનાઓ, અહંકાર અને પોતાની વૃત્તિઓને સદાય જી હજુર, એની વૃત્તિ કહે અને એ તરત જ કે જી હજુર, હમણાં જ હું કરીશ એવો આદેશ સ્વીકારે, એ જી હજુર કહેતો ગુલામ બની જાય છે. આમ બાહ્ય ધન સંપત્તિની દોડમાં આપણા શાસ્ત્રો કહે છે એ કઈ વસ્તુ ભૂલી જાય છે. બહાર કંઈક જે પ્રાપ્ત થાય, એ ધન મળે, એ સોનું મળે, એ રૂપું મળે, એમાં એ કઈ વસ્તુ ભૂલી જાય છે? એ હીરા સમાન પોતાના આત્માને ભૂલી જાય છે. આવે સમયે આપણે એ વિચારવું જોઈએ કે આપણા જીવનનો મર્મ શું છે, જીવનનું ધ્યેય શું છે, જીવનનું અંતિમ શું છે. શું હીરા જેવો મનુષ્ય જન્મ કોડીની માફક વેડફી નાખવા માટે છે? પોતાની વૃત્તિઓની પાછળ દોડવું અને એના મૃગજળ સમાન સદા અતૃપ્ત રહેતા વિષયોનું પાલન પોષણ કરવું એ જ આપણા જીવનની ઇતિશ્રી છે? તો માની લેવું કે આપણે હીરા જેવો મનુષ્ય જન્મ કોડીની માફક વેડફી નાખ્યો. એક અર્થમાં કહીએ તો આ ક્ષણભંગુર જીવનને ક્ષણિક સુખોમાં ડૂબાડી દીધું કે જેને પરિણામે એને એ પછી ચોર્યાસી લાખ યોનિમાં ક્યાં જવું પડશે એની કશી ખબર નથી. માટે આ જીવન એક અવસર છે, આત્માની ઉજાણીનો અવસર છે. અરે આપણા દેહરૂપી દેવળમાં રહેલા દેવની પાસે જવાનો, એની પૂજા કરવાનો ને એને પામવાનો અવસર છે.
અને આથી જ આપણે ત્યાં કહ્યું છે, બેર બેર નહીં આવે અવસર, બેર બેર નહીં આવે, જ્યું જાણે ત્યું કરલે ભલાઈ, જન્મ જન્મ સુખ પાવે, અવસર બેર બેર નહીં આવે. આવો અવસર જીવનમાં, આ જીવન પ્રાપ્તિનો અવસર તને વારંવાર પ્રાપ્ત થવાનો નથી. એક શહેરના છેડે રાજમાર્ગથી દૂર નાનકડી ઝૂંપડીમાં રહેતી એક વૃદ્ધાની કથાનું સ્મરણ થાય છે. એ વૃદ્ધા માંડ માંડ ચાલી શકતી હતી. એના મુખ પર કરચલીઓ પથરાયેલી હતી અને એની આંખોના તેજ ઓછા થઈ ગયા હતા. એ વૃદ્ધ સ્ત્રી સીવવા માટે બેઠી. ઝૂંપડીમાં અંધકાર હતો અને સાવ ઝાંખો દીવો. સોયના કાણામાં દોરો પરવવાની ઘણી મહેનત કરી, પણ દોરો પરોવાય નહીં. એમ કરતાં કરતાં સોય એના હાથમાંથી પડી ગઈ. એણે આ ઝૂંપડીમાં જ્યાં બેઠી હતી ત્યાં આસપાસ એ અંધકારમાં એ પોતાની સોય શોધી, પણ જડી નહીં. હવે કરવું શું? એક તો અંધારું, બીજું આંખે ઓછું દેખાય અને એમાં વળી નાનકડી સોય શોધવાની. નજર કરી તો દૂર રાજમાર્ગ પર દીવા ઝળહળતા હતા. એ વૃદ્ધા દીવાના પ્રકાશ તરફ દોડી ગઈ અને ત્યાં પોતાની સોય શોધવા લાગી, પણ સોય ત્યાંથી ક્યાં મળે, કઈ રીતે જડે? એવામાં નજીકમાંથી પસાર થતા એક રાહદારીએ પૂછ્યું, અરે માજી, તમારું શું ખોવાયું છે? તમે કઈ વસ્તુ ભૂલી ગયા છો? શું શોધી રહ્યા છો? અરે ભાઈ, મારી ઝૂંપડીમાં મારી સોય ખોવાઈ ગઈ છે, પણ ત્યાં અંધારું છે ને અહીંયા પ્રકાશ હોવાથી એને અહીં ખોળું છું. રાહદારીએ કહ્યું, અહીં સોય શોધે નહીં મળે, ઝૂંપડીમાં પ્રકાશ કરો, તમારી સોય તો ત્યાં છે ને. આવી સ્થિતિ છે આજે આપણી. ભૌતિક શોર બકોરમાં અધ્યાત્મનો સૂર એને સંભળાતો નથી. જીવનનો અર્થ ખોવાઈ ગયો છે અને અંધારાથી ભરેલી ઘનઘોર એવી આ ઝૂંપડીમાં એ એની ખોજ કરે છે. અને એ ખોજ ક્યાં કરે છે? રાજમાર્ગના દીવાઓની ઝાક જમાળવાળા રસ્તા પર. માનવી એના આત્માને શોધવા નીકળ્યો છે, પણ એ દેહથી ભિન્ન સ્વ પર પ્રકાશક પરમજ્યોતિ સ્વરૂપ આત્માને ભૂલી ગયો છે. પોતે ખુદ આ સંસારનો અભિનેતા બની ગયો છે, એક્ટર બની ગયો છે. ક્યારેક ગુસ્સે થાય, ક્યારેક દોડે, ક્યારેક રડે, ક્યારેક આક્રંદ કરે.
એ એક્ટર બની ગયો છે. ખરેખર તો એને એનું જીવન જીવવાનું છે દિગ્દર્શક તરીકે, કોઈ ડાયરેક્ટર તરીકે. જિંદગીની ઘટનાઓ બનતી હોય અને એ જોતો હોય, અને આથી એક પ્રકારના ઘેનમાં એ દોડી રહ્યો છે અને જીવી રહ્યો છે. આ ઘેન જેમ કોઈ વ્યસનીને ઘેન લાગે એ રીતે એ કોઈ ઘેનમાં જીવે છે અને એ રીતે માનવી આંતરિક બેહોશીનો શિકાર બન્યો છે. અને એને પરિણામે એના કાન ખુલ્લા છે, પણ એનાથી એ અનહદનો નાદ સાંભળી શકતો નથી. એની આંખ ખુલ્લી છે છતાં આનંદનું અજવાળું પામી શકતો નથી અને પરિણામે એને માટે આત્માની ઓળખાણ બહુ મુશ્કેલ બને છે. બહુ પુણ્ય કેરા પુંજથી શુભ દેહ માનવનો મળ્યો તોય અરે, આવો માનવ દેહ મળ્યો છતાં તોય અરે ભવચક્રનો આંટો નહીં એકે ટળ્યો. શ્રીમદ રાજચંદ્રજીએ કહ્યું કે ભવચક્રનો આંટો ટળે નહીં તો આ તમારું જીવન એ નિરર્થક છે. અને આથી આત્માને ઓળખવાનું શા માટે સૌથી મહત્વનું ગણાય છે? શા માટે આત્માનો આટલો બધો મહિમા કર્યો છે? કારણ કે આપણી જિંદગી તો ક્ષણભંગુર છે. આપણી બુદ્ધિ છે એને પણ એક સીમા અને મર્યાદા છે. આયુષ્ય મર્યાદિત છે. દરેક વ્યક્તિનું આયુષ્ય પ્રમાણમાં મર્યાદિત હોય છે. એ કોઈ અમર ફળ મેળવીને અમરતા પામ્યો હોતો નથી. અનુકૂળ અને પ્રતિકૂળ સંજોગો વચ્ચે આપણું જીવન વહેતું રહેતું હોય છે. અને કોઈ સંજોગ અનુકૂળ થાય એટલે આપણે કેટલું આકર્ષણ અનુભવીએ છીએ અને પ્રતિકૂળ થાય ત્યારે કેટલો બધો અણગમો સેવીએ છીએ. પરિણામે આ દુર્લભ મનુષ્ય ભાવ એ સંસારના ચક્રમાં અહીં તઈ ભમીને માનવી પૂર્ણ કરે છે. અને એ સંસારના ચક્રમાં ડૂબેલા માનવીને એક વસ્તુની ખબર પડતી નથી, જિંદગીભર ખબર પડતી નથી, અને એ છે ભીતરમાં રહેલું ચૈતન્ય તત્વ. એનાથી એ સર્વથા અજાણ રહે છે. અને એટલે જ આપણે શોધવાનું છે ભીતરમાં રહેલા એ ચૈતન્ય સ્વરૂપને, ભીતરમાં રહેલા એ આત્માને. અને આત્માને આપણા ગ્રંથોએ કેવો કહ્યો છે, કેવો સરસ મજાનો એનો મહિમા બતાવ્યો છે. કારણ કે ભીતરમાં જાઓ એને માટે જરૂર આ જ છે. એને આત્માને કહ્યું અનંત ગુણ નિધાનનો સ્વામી કહ્યો છે. અને કહ્યું છે કે એ આત્મદેવને પામવા માટે બહાર દોડ લગાવવાની જરૂર નથી, પણ પોતાના આ ભીતરમાં છે એટલે પોતાના જ્ઞાનાનંદ સ્વભાવને ઓળખવાની જરૂર છે.
યોગનિષ્ઠ આચાર્ય બુદ્ધિસાગરજી, આપણે જાણીએ છીએ અઢારે આલમના અવધૂત. આપણે જાણીએ છીએ કે જેમણે જીવનભર પોતે એટલો વિદ્યા વ્યાસંગ કર્યો કે પચીસ હજાર જેટલા પુસ્તકોનું એમણે વાંચન કર્યું છે. પોતે છ ચોપડી ભણેલા હતા, પણ પણ એમણે જે લખ્યા ગ્રંથો એકસો ત્રીસ, એકસો એકત્રીસ, એ તમામ ગ્રંથોની વિશેષતા એ છે કે એ સંસ્કૃતમાં પણ હોય, ગુજરાતીમાં પણ હોય, અન્ય ભાષામાં પણ હોય. એક ભવ્ય પ્રતિભા. એમણે આપણને યોગના પુસ્તકો આપ્યા, એમણે આપણને કર્મયોગની વાત કરી, એમણે આપણને અધ્યાત્મ ગીતા આપી, શું શું નથી આપી અમને. અને એમની આ પંક્તિઓ તમે જુઓ, ધ્યાન ધારણા આત્મપદની કરતા ભ્રમણા મીટ જાવે. આત્મપદની ધારણા કરો તમે, તમારી ભીતરમાં આત્મપદને પામો એટલે શું થશે? આ જગતની, સંસારની સઘળી ભ્રમણા એ લય પામશે, એ ચાલી જશે, મીટ જાવે. આત્મતત્વની શ્રદ્ધા હોવે તો અનહદ આનંદ ઉર આવે. તમે જુઓ, યોગનિષ્ઠ આચાર્ય બુદ્ધિસાગર સુરીશ્વરજી, મહુડીમાં જેમણે ઘંટાકર્ણ વીરની સ્થાપના કરી એ બુદ્ધિસાગર સુરીશ્વરજી, આત્મતત્વ ઉપર અનેક ગ્રંથો લખનાર એ બુદ્ધિસાગર સુરીશ્વરજી, એ કહે છે, શું કહે છે આપણને? આત્મતત્વની શ્રદ્ધા હોવે તો અનહદ આનંદ ઉર આવે. તમને એવો આનંદ મળે, અસીમ આનંદ, જેની કોઈ સીમા નથી, સતત આનંદ, અવિરત આનંદ. અલખ નિરંજન આત્મ જ્યોતિ સંતો તેનું ધ્યાન ધરો. આ કેવી છે? અલખ નિરંજન આત્મ જ્યોતિ. આ તમારી આવી આત્મ જ્યોતિ, અલખ નિરંજન આત્મજ્યોતિ, સંતોએ એનું ધ્યાન ધરો. તો એ જ સમયે એક બીજું સ્મરણ થાય છે. શ્રમણ સંસ્કૃતિના ઝગમગતા નક્ષત્ર સમાન આચાર્ય કુંદ કુંદાચાર્ય અષ્ટપાહુડ લખ્યું છે. અષ્ટપાહુડ એટલે આઠ સ્વતંત્ર ગ્રંથો. એના છઠ્ઠો ગ્રંથ છે અને છઠ્ઠા ગ્રંથનું નામ છે મોક્ષ પાહુડ. અને એમાં એમણે આત્માના ત્રણ પ્રકાર બતાવ્યા છે. એક બહિરાત્મા, એક અંતરાત્મા અને એક પરમાત્મા. આપ સમજી લો, પહેલાં બહિરાત્માથી શરૂ થાય, અંતરાત્મા સુધી પહોંચે અને પછીની આગળની યાત્રા ચાલે તો એ પરમાત્મા સુધી પહોંચે. આ મોક્ષ પાહુડની ગાથામાં એમણે મોક્ષના સ્વરૂપનું નિરૂપણ કર્યું છે અને એમાં બહુ માર્મિક રીતે એમણે એની ગાથામાં કહ્યું છે, જો સુતો વ્યવહારે, જો સોઈ જગ્ગએ સકત જમી, જો જગદી વ્યવહારે સો સુતો અપણો કજ્જે. અર્થાત જે વ્યવહારમાં, જો સુતો, જે વ્યવહારમાં સંસારના કાર્યોમાં સૂતેલો છે, એટલે કે જે સંસારના કાર્યોથી અલિપ્ત છે, એનો અર્થ એ છે સંસારના કાર્યોમાં ડૂબેલો નથી, પણ સૂતેલો એટલે ઉદાસીન છે. જે સંસારની પ્રત્યે ઉદાસીન છે એ યોગી સ્વકાર્યમાં જાગૃત સાવધાન હોય છે. એને ખબર છે શું કામ કરવું છે, કારણ કારણ એ સંસારના કાર્યોમાં ઉદાસીન હોય છે. અને તમે જુઓ કે માણસ કેવો સંસારના કાર્યોથી લપેટાયેલો જ રહે છે. આખો દિવસ સતત પરિસ્થિતિ એ સંસારના કાર્યોમાં જ ડૂબેલી હોય છે. એનાથી કોઈ સંસારથી ઉપરી વાત, કોઈ સંસારની બહારની વાત, કોઈ આત્મતત્વની નજીકની વાત, કોઈ અધ્યાત્મનો એક સૂર એ તમને ભાગ્યે જ સાંભળવા મળે છે. તો કહે છે કે જે વ્યવહારના કાર્યોમાં જીવ જાગતો હોય છે એ આત્મકાર્યોમાં સૂતો હોય છે. કેટલું માર્મિક રીતે એમણે આ કહ્યું છે આચાર્ય શ્રી કુંદ કુંદ સ્વામીએ, કે જે વ્યવહારમાં જીવે છે એ આત્માને ભૂલે છે, અને જે આત્માને ભૂલે છે એને આ જગતની અંદર જ એ ડૂબેલો રહે છે. અને જે વ્યવહાર પ્રત્યે ઉદાસીન છે, વ્યવહારની ઉપેક્ષા કરે છે, દૂર રહે છે, ઉદાસીનતા સેવે છે, એ સાચો સ્વકાર્યમાં જાગૃત એવો યોગી છે. અને તો પછી હવે સવાલ એ આવે કે આત્મા ક્યાં છે? આ આત્મા વિશે એની ખોજ કરીએ ત્યારે કોઈ કહે છે કે તમે જેમ કૂવો ખોદો છો ને એમાંથી કાદવ કીચડ બહાર કાઢો છો અને અંતે સ્વચ્છ પાણી પ્રાપ્ત થાય છે. સ્વચ્છ પાણી પ્રાપ્ત કરવા માટે તમારે કાદવ કીચડ કૂવાના પાણીમાં, કૂવામાં રહેલા એ કાદવ કીચડ કાઢવા પડે. એ જ રીતે આપણે બાહ્ય આવરણોને દૂર કરીએ તો જ આત્માનો અનુભવ થઈ શકે. તો વળી કોઈ સંત કહે છે, બહુ માર્મિક રીતે એ આત્માના અનુભવની વાત છે આ, કોઈ સંત કહે છે કે ગાઢ નિદ્રા અને જાગૃત અવસ્થા વચ્ચેની એક ક્ષણ સંધિ હોય છે, એક જ ક્ષણ આવતી હોય છે. તમે જાગો, પૂરેપૂરા જાગી ગયા પછી તો જગતની પળોજણમાં પડી જાઓ છો, પરંતુ જાગતા પહેલાં અને નિંદ્રા પૂર્ણ થયા પછીની જે ક્ષણ હોય છે તે ક્ષણ અભેદરૂપ શુદ્ધ ચેતના હોય છે. એટલે કે પહેલાં તમે સૂતા છો એટલે કે અચેતન છો, પછી તમે શુદ્ધ ચેતનાનો પ્રકાશ પામો છો અને પછી ત્યાં તરત જ થોડી ક્ષણોમાં આ સંસાર વ્યવહારમાં ડૂબી જાઓ છો. એટલે તમારા અહમ વિચાર સાથે વિશ્વનું ભાન, વિશ્વની ઘટનાઓ તમારા મનમાં અંદર ધસી આવે છે, એવું રમણ મહર્ષિએ કહ્યું છે. અને આ જે વચ્ચેની જે ક્ષણ છે, જે સંધિની ક્ષણ છે, નિદ્રા અને જાગૃતિ વચ્ચેની સંધિની ક્ષણ, એને એ આત્મસ્પર્શની ક્ષણ કહે છે. તો આત્મા ક્યાં છે એને વિશે આપણા ગ્રંથોએ, ભારતીય ચિંતને ખૂબ વિચાર કરે છે. કૈવલ્ય ઉપનિષદ પર આપણે દ્રષ્ટિપાત કરીએ તો એ કહે છે કે હું ભૂમિ, જળ, અગ્નિ, વાયુ, આકાશ નથી એવું જાણીને સાધક બુદ્ધિ ગુહામાં, બુદ્ધિની ગુફામાં એટલે બુદ્ધિમાં સ્થિત નિષ્કલ, સહેજે અકળાયા વિના અદ્વૈત આત્મ સ્વરૂપને પામે છે. એટલે કે આમ સ્વયંને સાક્ષી તરીકે જાણવું એટલે આત્મસાત થવું, બ્રહ્મભૂત થવું. હું ચિત્ત સ્વરૂપ છું, હું જ્ઞાન સ્વરૂપ છું અને ચિત્ત અને ચૈતન્ય છું એમ જાણવું તે મુક્તિની યુક્તિ છે. ક્યારેક સમય મળે આત્મપ્રાપ્તિના ભિન્ન ભિન્ન માર્ગો વિશે જરૂર વિચારીશું. આપણા યોગ માર્ગો હોય કે પછી વિપશ્યના કે પ્રેક્ષાધ્યાન હોય, એ સઘળા આત્મમાર્ગની ઓળખ આપે છે. આત્મમાર્ગની ઓળખ આપવામાં આવી છે, પણ એ વિશે ક્યારેક સમય મળે વિશેષ વિચારીશું. અત્યારે આપણી આ કથામાં દ્રષ્ટિ કરીએ આપણા પાંચમા અંગસૂત્ર શ્રી ભગવતી સૂત્ર પર. પ્રાકૃત ભાષામાં એને વિવાહ પણત્તિ નામ અપાયું છે. આ અત્યંત મહત્વનો આગમ ગ્રંથ છે અને એમાં ઇન્દ્રભૂતિ ગૌતમ આદિ શિષ્યોએ પૂછેલા પ્રશ્નોના ઉત્તરમાં ભગવાન મહાવીર સ્વામીએ અતિ ઉત્તમ પદ્ધતિથી વિવિધ વિષયોનું વિવરણ કર્યું છે.
અને આ વિવરણ હોવાથી જ શ્રી ભગવતી સૂત્ર આગમને વ્યાખ્યા પ્રજ્ઞપ્તિ કે વિવાહ પરણતિ સૂત્ર કહેવામાં આવે છે. આ વ્યાખ્યા પ્રજ્ઞપ્તિ એટલે શું, એની વાત આજે આપણે સમજવી જોઈએ. શા માટે શ્રી ભગવતી સૂત્રને વ્યાખ્યા પ્રજ્ઞપ્તિ કહેવામાં આવે છે? પ્રજ્ઞપ્તિ એટલે કે પ્રરૂપણ, જીવ વગેરે પદાર્થોની વ્યાખ્યાઓનું પ્રરૂપણ. આ વ્યાખ્યાઓ અહીં પ્રશ્નોત્તર રૂપે પ્રાપ્ત થાય છે અને ગૌતમ ગણધર જૈન સિદ્ધાંત વિષયક પ્રશ્નો પ્રભુને પૂછે છે અને આ ગ્રંથમાં પ્રભુએ આપેલા ઉત્તરો આપણને પ્રાપ્ત થાય છે. તમે જાણો છો કે આગમ ગ્રંથને સવા લખી ભગવતી કહેવામાં આવે છે. સવા લખી ભગવતી, એનું કારણ શું? એનું કારણ એ કે આગમના વિસ્તૃત સંસ્કરણમાં સવા લાખ શ્લોક છે. એ ભગવતી સૂત્રની એક ગાથા આપણને જીવનનો એક મહાન ઉત્તર આપે છે, એક અવિસ્મરણીય સંદેશ આપે છે, અથવા તો સાર્થક જીવન જીવવાની પ્રભાવક ઔષધિ આપે છે. એ ઔષધિ, એ આગમવાણી કહે છે, અપ્પણા ચેવ ઉદીરેણ, અપ્પણા ચેવ ગરહઈ, અપ્પણા ચેવ સંવરઈ. એનો અર્થ છે, આત્મા સ્વયં પોતાના દ્વારા જ કર્મની ઉદીરણા કરે છે, સ્વયં પોતાના દ્વારા જ એની ગરહા એટલે કે આલોચના કરે છે અને પોતાના દ્વારા જ કર્મોના આશ્રવનો નિરોધ કરે છે. અને આથી જ એક અન્ય ગ્રંથનું તરત સ્મરણ થશે, કાર્તિકેયાનું પ્રેક્ષા. અને એમાં એની બસો પાંચમી ગાથાનો અર્થ છે, જીવ એટલે આત્મા અંતસ્તત્વ છે. આ આત્મા છે એ જ અંતસ્તત્વ છે. અને કાર્તિકેયાનું પ્રેક્ષા કહે છે કે બાકીના બધા દ્રવ્ય બહિસ્તત્વ છે, એ બહારના તત્વો છે. અને આપણે જાણીએ છીએ કે વાયુભૂતિને પ્રભુ મહાવીરે આપેલા ઉત્તરમાં એ વિચારવું જોઈએ કે જ્યાં સુધી શરીરમાં આત્મા હોય છે ત્યાં સુધી વ્યક્તિ સઘળી પ્રવૃત્તિ કરી શકતો હોય છે. એ આત્માની વિદાય થતાં શરીર નિર્જીવ બની જાય છે, સર્વ ક્રિયા રહિત થઈ જાય છે. અને એટલે આપણે એ આત્માના તત્વજ્ઞાનને, પરમાત્માએ જે બતાવ્યું તે તત્વજ્ઞાનને હવે પછી વિશેષ પામીએ, કારણ કે આ આત્માનું ઓળખ, આત્માનો સ્વભાવ, આત્મા વિશેની જાણકારી એ જ આ સમગ્ર દર્શનનો પાયો છે. માટે.
કામેમિ સવ્વ જીવે સવ્વે જીવા ખમંતુ મે મિત્તિ મે સવ્વ ભૂએસુ વેરં મજ્જ ન કેણઈ. મિચ્છામિ દુક્કડં, મિચ્છામિ દુક્કડં, મિચ્છામિ દુક્કડં.